એવું હતું કે પોલ આપણે આઇકોનિક રોડ પ્રમાણે પોલ નાખતા હતા, જે એમએસના પોલ હતા અને કાસ્ટિંગના પોલ હતા એમાં ડિફરન્સ તો હતો, પણ આપણને એવું કે આઇકોનિક રોડ પ્રમાણે જે ડિઝાઇનને હતું એ રીતે એમને વિચારીને નાખ્યું અને જેવું આપણા ધ્યાન પર આવ્યું તે રીતે આપણે નોટિસ કરી અને કામ અટકાવ્યું છે અને કામગીરી યોગ્ય રીતે આપણે પૂર્ણ કરીશું.
કેમ એમને એપ્રિલ મહિના, માર્ચ મહિનાથી આ હાઈમાસ્ટ લગાવેલા હતા, તો ત્યારે કેમ ઉતાર્યા નથી? જ્યારે મીડિયાના મિત્રોને ખબર પડી, જ્યારે વિપક્ષના સભ્યોને ખબર પડી અને એમણે ત્યાં સ્થળ મુલાકાત લીધી અને એમને ખબર પડી નગરપાલિકાની અમારી હલનચલન કે અમે જે ફાઇલો તપાસી રહ્યા છે, એના પછી એમને ખબર પડવાથી જ એ લોકો હાઈમાસ્ટ ઉતારવા ગયા. કેમ ચાર મહિનાથી બેસી રહ્યા હતા? જો કાર્યવાહી કરવી હતી તો તાત્કાલિક ધોરણે એ જ સમયે કરવી હતી જ્યારે હાઈમાસ્ટ બાર મીટરની જગ્યાએ દસ મીટર લગાવ્યા. એવી જ રીતે સેમ આઇકોનિક રોડના અંદર પણ એ જ કામ થયું છે કે જ્યારે હાઈમાસ્ટ લાગેલા છે તો એમણે ફક્ત ને ફક્ત નોટિસ આપીને સંતોષ માનેલો છે. કાયદેસરની કાર્યવાહીના ભાગરૂપે કોન્ટ્રાક્ટરને તાત્કાલિક પોલ કબજે લેવા જોઈએ કોન્ટ્રાક્ટર પાસેથી નગરપાલિકાએ.